નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને દિલ્હી હાઈકોર્ટ તરફથી એક ઝટકો લાગ્યો છે. કોર્ટે તેમની ધરપકડ ઉપર રોક લગાવવાનો ઇનકાર કરી દીધો છે. આ ઉપરાંત ઈડીને પણ આ કેસમાં પોતાનો જવાબ દાખલ કરવા માટે પણ સમય આપવામાં આવ્યો છે. દિલ્હી હાઈકોર્ટે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને શિક્ષાત્મક કાર્યવાહીમાંથી પણ કોઈપણ વચગાળાની રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. કોર્ટે વધુમાં કહ્યું કે આ તબક્કે અમે વચગાળાની રાહત આપવા માટે તૈયાર નથી. સુનાવણી દરમિયાન ઈડીએ કેજરીવાલ સાથે સંબંધિત ફાઇલો પણ કોર્ટને સોંપી હતી. ન્યાયાધીશે પોતાની ચેમ્બરમાં ફાઇલ જોઈ અને જોકે કોર્ટે આ નવી વચગાળાની અરજી ઉપર ઈડી પાસેથી જવાબ માંગ્યો હતો. આ કેસની સુનાવણી બાવીસ એપ્રિલે કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. ઈડીએ કોર્ટને કહ્યું હતું કે હકીકતો માત્ર કોર્ટ દ્વારા જોવામાં આવે અને કેજરીવાલના વકીલને બતાવવામાં ન આવે. આ કેસની આગામી સુનાવણી બાવીસ એપ્રિલે થશે. કોર્ટે વધુમાં કહ્યું કે ઈડીના સમન્સને સાંભળવા યોગ્ય છે કે નહીં તે મુદ્દે સુનાવણી બાવીસ એપ્રિલે થશે. મિત્રો, ગુરુવારે સવારે સીએમ કેજરીવાલે કોર્ટમાં એક નવી અરજી દાખલ કરી હતી, જેમાં ઈડી દ્વારા કોઈપણ નિવારક પગલાં લેવા ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી હતી. જસ્ટિસ સુરેશ કુમાર કૈત અને જસ્ટિસ મનોજ જૈનની ડિવિઝન વચ્ચે આ સુનાવણી કરવામાં આવી હતી. મિત્રો, કેજરીવાલ તરફથી હાજર રહેલા વરિષ્ઠ વકીલ એવા અભિષેક મનુ સિંઘવીએ અગાઉ જણાવ્યું હતું કે કલમ પચાસ હેઠળ જારી કરાયેલા સમન્સ એ દર્શાવતું નથી કે સમન્સ મોકલવામાં આવેલ વ્યક્તિ શંકાસ્પદ છે કે આરોપી છે. કોઈપણ શિક્ષાત્મક પગલાં લેવાનું ટાળવા માટે તેમણે ડીકે શિવકુમારના કેસનો ઉલ્લેખ કર્યો હતો. વાસ્તવમાં અરવિંદ કેજરીવાલ વતી દિલ્હી એક્સાઇઝ પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં રાહતની માંગ કરતી નવી અરજી દાખલ કરવામાં આવી હતી. મિત્રો, કેસની સુનાવણી દરમિયાન કોર્ટે અરવિંદ કેજરીવાલના વકીલને પૂછ્યું કે જો તમને ધરપકડની આશંકા છે તો તમે નીચલી કોર્ટમાંથી આગોતરા જામીન કેમ નથી લેતા? અભિષેક મનુ સિંઘવીએ કહ્યું કે આજના સમન્સ ઉપર રોક લગાવવી જોઈએ. તો ઈડીના વકીલે કહ્યું, આજે હાજર થયા નથી, હવે શું રોકવું જોઈએ? ઈડીને સવાલ કરતા તેમણે કહ્યું કે શું તમે કોર્ટને કહી શકશો કે તમારી પાસે કયા પુરાવા છે? શું તમે તેમની ધરપકડ કરવાનું વિચારી રહ્યા છો? તમે તેમને કઈ ક્ષમતામાં બોલાવો છો? કોર્ટના સવાલોનો જવાબ આપતા ઈડીએ કહ્યું કે અમે તને એક વ્યક્તિ તરીકે બોલાવી રહ્યા છીએ. તેના પર કોર્ટે પૂછ્યું હતું કે શું ઈડી પાસે તેમને બોલાવવાના પુરાવા છે? ઈડીએ જવાબ આપ્યો, આ પુરાવા હાજર છે. પછી કોર્ટે પૂછ્યું કે જો તેમને ધરપકડ કરવી હોય તો ગમે ત્યારે ધરપકડ કરી શકાય? તેના ઉપર ઈડીએ કહ્યું કે અલબત્ત, અમે તેને ગમે ત્યારે ધરપકડ કરી શક્યા હોત.